વલસાડ જિલ્લાની ઉમરગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિયેશન દ્વારા 15મી ઓગસ્ટને લઈને ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. યુઆઈએ પ્રમુખની આગેવાનીમાં ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ઉમરગામ વિસ્તારમાં અદ્યતન લાઈફ સપોર્ટ એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ એમ્બ્યુલન્સ સેવાથી હાર્ટ એટેક જેવી ગંભીર સમયે આ એમ્બ્યુલન્સ દેવદૂત બની દોડી આવશે. ઉમરગામ તાલુકામાં હાલ નાજુક સમયમાં દર્દીઓને વાપી, વલસાડ લઈ જવું પડે છે, જેમાં એમ્બ્યુલન્સ લાઈફ સપોર્ટ બનીને જીવ બચાવવા મદદરૂપ બનશે. ઉમરગામના ઔદ્યોગિક વિસ્તારમાં 1 લાખથી વધુ કામદારો અને 52 ગામના લોકો માટે આ સેવા વરદાનરૂપ સાબિત થશે. આજે યોજાયેલા કાર્યક્રમમાં ઉમરગામના અગ્રણી ઉદ્યોગ જગતના આગેવાનોએ હાજરી આપી હતી. આ એમ્બ્યુલન્સ સેવા ઉદ્યોગોના સહકારથી શરૂ થઈ હોય આગામી દિવસોમાં હોસ્પિટલ પ્રોજેક્ટ આકાર લઈ રહ્યો છે. વાપી, વલસાડ સુધી દોડવાની બાબતમાં મોટી રાહત કામદારોને, સ્થાનિકોને થશે એવો આશાવાદ રાખવામાં આવી રહ્યો છે.
એમાં લગભગ છે ને કે 1,25,000 લોકો કામ કરે છે. અમને પ્રાથમિક સુવિધા માટે એમ્બ્યુલન્સની બહુ જરૂરિયાત હતી અને ઘણા વર્ષોથી આ પ્રયત્નો કરતા હતા, દરેક એસોસિએશન પ્રયત્ન કરતા આવેલા છે. અને વાપી અને વલસાડ માટે એડવાન્સ લાઈફ સપોર્ટની એટલી જરૂર હતી, એ આજે આપણા નરેશભાઈના નેતૃત્વ હેઠળ સાકાર જેવા થઈ રહી છે અને આપણે એક મોટી 35 કરોડથી 40 કરોડના ખર્ચે એક સારી આધુનિક 70 બેડની હોસ્પિટલ બનાવવા જઈ રહ્યા છે. એ આપણા ઉમરગામના ઇન્ડસ્ટ્રી ઉદ્યોગપતિઓના ફંડ ફાળા, સીએસઆર કે કોઈ પણ ફંડ ફાળો, આ બધા જ રીતે 25થી 28 કરોડનો ફંડ ફાળો એકત્ર કરવામાં આપણી મેન એસોસિએશનની ભૂમિકા છે. એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને આવી જ રીતે આપણા મેન લીડરો મળતા રહે એવી આ શુભેચ્છા પાઠવીએ છીએ અને આશા રાખું છું.
9 में बनी थी और इतना पुरानी जीआईडीसी होने के बावजूद भी हम लोग कई चीज़ों से वंचित थे। आज उमरगांव हम सब यूआईए के जितने भी इंडस्ट्रीज है, उनकी कर्मभूमि है। तो ये एम्बुलेंस हमारी सोशल रिस्पॉन्सिबिलिटी थी, जो हमने अपने 52 गांव के, अपने गांव वासियों के लिए, भाई बहनों के लिए ये जिम्मेदारी हमारी थी। तो आज हमें बहुत खुशी है कि हमारे ईश्वर भाई के नेतृत्व में, जो उनके प्रेसिडेंटशिप में यूआईए हॉस्पिटल का निर्माण हो रहा है, उसके तहत ये हमारी पहली सौगात है। आने वाले समय में हम लोग बहुत जल्दी दिवाली तक एक छोटा सा ट्रीटमेंट भी यूआईए हॉस्पिटल में शुरू करेंगे। हमें ऐसा लगता है कि उमरगांव को जो क्रेडिट हमेशा मिलना चाहिए था, वो आज तक वंचित रहा है। जो उमरगांव का इंडिया के चीज़ों में, वस्तु के प्रोडक्शन में जो हाथ है, जो स्टेशनरी, मसाला, गारमेंटिंग, अम्ब्रेला, ऐसी इंजीनियरिंग बहुत इंडस्ट्रीज है। तो हम लोगों ने कोशिश की, हमारी पूरी टीम ने कोशिश की और ये हमारी टीम के अलावा पूरे यूआईए मेंबर्स का साथ था, उसके कारण हम कुछ छोटी चीज़ें उपलब्धि हासिल कर सके।